નમસ્કાર મિત્રો, આજ રોજ ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદાની અંદર એવું સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે કે હવેથી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની પરીક્ષાની અંદર બેસવા માટે અને જજ બનવા માટે વકીલાત તરીકેનો 3 વર્ષનો અનુભવ જે છે એ મેન્ડેટરી છે. એટલે કે મિનિમમ 3 યર્સનો અનુભવ કર્યા પછી, એક્સપિરિયન્સ મેળવ્યા પછી જ જે વકીલ છે એ જજની પરીક્ષાની અંદર બેસવા માટે ક્વોલિફાય થશે. અત્યાર સુધી શું હતું કે જ્યારે લો સ્ટુડન્ટ એલએલબીની ડિગ્રી મેળવ્યા પછી બાર કાઉન્સિલની અંદર જ્યારે એનરોલમેન્ટ થતું હતું, એનું સર્ટિફિકેટ ઓફ પ્રેક્ટિસ મળતું હતું, એના પછી એ ડાયરેક્ટલી ન્યાયિક સેવાઓની અંદર જે એક્ઝામ આવે છે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની, એની અંદર અપિયર થઈ શકતા હતા. પરંતુ આજ રોજ જે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, એ ચુકાદા પછી હવેથી નેક્સ્ટ જે ફ્યુચરની અંદર કોઈ પણ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની જે ભરતી આવશે એની અંદર વકીલ તરીકેનો 3 વર્ષનો અનુભવ હશે તો જ એ જે સ્ટુડન્ટ છે, એ વકીલ છે, એ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની પરીક્ષાની અંદર બેસી શકશે. તો આ જે છે એ નવા લો સ્ટુડન્ટ માટે છે, જેથી કરીને એ લોકો પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી દે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને એ લોકો અવેર થાય. જય હિન્દ, જય ભારત.